નમસ્તે મિત્રો, નવરાત્રીની હાર્દિક શુભેચ્છા. આજે આપણે ખીલ મીન્સ પિમ્પલ વિશે થોડી વાતો કરીએ. ખીલ અને પિમ્પલ્સ એ ત્વચાની એવી સમસ્યા છે કે જે બધાએ કોઈના કોઈ સમયે સામનો કર્યો જ હોય છે. ત્વચાની આ સમસ્યાઓ માત્ર કિશોરો માટે જ નથી, તે કોઈ પણ ઉંમરની વ્યક્તિને થઈ શકે છે. જ્યારે છિદ્રો તેલ, મૃત ત્વચા અને બેક્ટેરિયાથી ભરાઈ જાય છે ત્યારે ખીલ થાય છે, જે તણાવ, હોર્મોનલ ફેરફારો, આહાર અને આપણા સ્કિનને અનુકૂળ ન હોય એવા સ્કિન કેર પ્રોડક્ટને કારણે પણ ટ્રિગર થઈ શકે છે. મધુરમ ઓઝોન એન્ડ સ્કિન કેરમાં અમે ખીલ મીન્સ પિમ્પલ્સની ટ્રીટમેન્ટ માટે વ્યક્તિગત અભિગમ અપનાવીએ છીએ. આ ટ્રીટમેન્ટ્સમાં કેમિકલ પીલ્સ છે, એલઈડી લાઇટ છે, પીઆરપી વગેરે જેવી થેરાપીનો અમે ઉપયોગ કરીએ છીએ, જે બ્રેકઆઉટ ઘટાડવામાં અને ત્વચાની રચનાને સુધારવામાં મદદ કરે છે. યાદ રાખો, ખીલ કે પિમ્પલ્સને ફોડશો નહીં. આમ કરવાથી ડાઘ રહી શકે છે. તેના બદલે યોગ્ય ઉકેલ માટે સ્કિન કેર એક્સપર્ટની સલાહ લ્યો અને ટ્રીટમેન્ટ કરો. આવા અન્ય માહિતીસભર અને ઉપયોગી વિડીયોઝ માટે અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો. આજે જ Madhuram Ozone Skin Care Laser સેન્ટરની મુલાકાત લો. હેપી નવરાત્રી!